બોટાદ જિલ્લાના બોટાદ તાલુકાના લાઠીદડ ગામમાં આવેલી બોટાદ જિલ્લા પોલીસ લાઠીદડ નામની કથાકથિત PoliceStation હાલ ચર્ચાનો વિષય બની છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ, આ જગ્યા PoliceStation તરીકે કાર્યરત ન હોવાથી અસામાજિક તત્વોનો અડ્ડો બની ગઈ છે. જુગાર, દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂ જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અહીં ખુલ્લેઆમ ચાલી રહી છે. હાલમાં ગ્રામજનો દ્વારા બનાવવામાં આવેલા વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે કે પોલીસ સ્ટેશનના નામવાળી આ જગ્યા કાયદો અને વ્યવસ્થા જાળવવાના બદલે અસામાજિક પ્રવૃત્તિઓને આશ્રય આપે છે, જેના કારણે ગામજનો ભારે ત્રાસમાં છે. સ્થાનિક લોકોએ માંગણી કરી છે કે જો આ જગ્યા PoliceStation તરીકે ઉપયોગમાં લેવાતી નથી, તો તેને આંગણવાડી, આરોગ્ય કેન્દ્ર કે અન્ય લોકહિતના કામ માટે ફાળવવામાં આવે. ગામજનોનું કહેવું છે કે લાઠીદડ ગામને આરોગ્યપ્રદ વાતાવરણ અને અસામાજિક તત્વોથી કાયમી નિજાત મળે તે જરૂરી છે. આ અંગે તાત્કાલિક પગલાં લેવા જિલ્લા તંત્ર અને પોલીસ વિભાગને હાકલ કરવામાં આવી છે. Taklif24 News, અમારી સચ્ચાઈ, તમારો આત્મવિશ્વાસ.
દારૂનો અડ્ડો કરી નાખ્યો અહીંયા. લાઠીદડનું PoliceStation, દારૂનો અડ્ડો. આ જેલ છે હો ભાઈ, આ જેલ જો છે. આ આખો દારૂનો અડ્ડો કર્યો, પોલીસની જેલ છે. જો છે ને લાઠીદડ, આ હોલ છે, આ રૂમ. પછી અહીંયા દારૂની કોથળીઓ નકરી આવે છે રોજ. નકરો દારૂ અહીં પીવે છે. PoliceStation છે કે પછી દારૂનો અડ્ડો છે? જો આમાં નકરી કોથળીઓ નાખેલી છે, નકરા કોથળા જ છે. ઓનલી ફોર દારૂ. જો આ કોથળીઓ પડી, ઓનલી ફોર દારૂ જ છે અહીંયા. દારૂ સિવાય કાંઈ ધંધો નથી કરતા આવડ્યા. જો આ વોલ પીડ્યા, જો આ વોલ જોઈ લો છે ને. આ લાઠીદડ બોટાદ લાઠીદડનું PoliceStation ગણાય છે. જો આ બાટલીયું, પછી આઈન્ક્વાયરી એટલો ગોવો છે. નકરો દારૂ અહીં વેચે છે પોલીસ સ્ટેશનમાં, નકરા દારૂ પીવે છે અને અડ્ડો જમાયો છે. હાઈ ફાઈ અડ્ડો ચાલે છે અહીંયા.